મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે અબોલ પશુઓ માટે ઉદાર હાથે ફાળો આપતી મોરબીની જનતા. મોરબી પાંજરાપોળની પિસ્તાલીસો ગાયોના નિભાવ માટે ચિત્રા હનુમાનજી ધૂન મંડળ અને Lions Club of Morbi City દ્વારા ગાયોના ઘાસચારા અને તેમના નિભાવ માટે શનાળા રોડ પર આવેલ સોમનાથ માર્કેટ પાસે મોરબી પાંજરાપોળનો સ્ટોલ ઊભો કરવામાં આવ્યો હતો, જ્યાં ચિત્રા હનુમાનજી ધૂન મંડળના સભ્યોને લાયન્સ ક્લબ ઓફ મોરબી સિટીના સભ્યો દ્વારા સેવા આપવામાં આવી હતી. તેમજ મોરબી પાંજરાપોળ ગૌશાળાના પિસ્તાલીસો પચાસ અબોલ પશુઓના ઘાસચારા માટે આજે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે દાન એકઠું કરવા માટે મોરબીના બાપા સીતારામ ચોક, નહેરુ ગેટ ચોક સહિત શહેરમાં અલગ અલગ ચોકમાં ચાલીસ સ્ટોલ નાખવામાં આવ્યા છે. મોરબીની જીવદયા પ્રેમી જનતા ઉદાર હાથે ફાળો આપ્યો હતો. ત્યારે ચિત્રા હનુમાનજી ધૂન મંડળ મોરબી અને લાયન્સ ક્લબ ઓફ મોરબી સિટીનું સંયુક્ત લાયન્સ ક્લબ, જેમાં ભીખાભાઈ લોરિયા, ચંદુભાઈ કડીવાર, વસંતભાઈ મકાસણા, લાયન્સ ક્લબના પ્રમુખ કેશુભાઈ દેત્રોજા, સેક્રેટરી ત્રિભુવનભાઈ ફુલતરિયા સહિતના અનેક લોકોએ સેવા આપી ધન્યતા અનુભવી હતી અને આ સેવાકીય કાર્યમાં નેવ્યાશી હજાર છસો અડસઠનું દાન મોરબીની જનતા દ્વારા મળ્યું હતું. આ પવિત્ર દિવસે સૌરાષ્ટ્ર કચ્છના ફર્સ્ટ વાઇસ ગવર્નર રમેશભાઈ રૂપાલાએ હાજરી આપી તેમજ મોરબીમાં બસો તોતેર વર્ષ જૂની મોરબી પાંજરાપોળ ગૌશાળાના ચાર હજાર પાંચસો પચાસ અબોલ પશુઓના ઘાસચારા માટે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે દાન એકઠું કરવામાં આવ્યું હતું.
મારું નામ ત્રિભુવનભાઈ છગનભાઈ ફુલતરિયા. હું ચિત્રા હનુમાનજી ધર્મમંડળનો પ્રમુખ છું. ચિત્રાનગર સોસાયટીમાં ચિત્રા હનુમાનજી દાદાના સાનિધ્યમાં રહું છું અને લાયન્સ ક્લબ ઓફ મોરબી સિટીનો પૂર્વ પ્રમુખ હતો. અત્યારે હાલ લાયન્સ ક્લબ મોરબી સિટીનો સેક્રેટરી છું. અમારા ચિત્રા ધૂન મંડળ અને લાયન્સ ક્લબની તમામ પ્રવૃત્તિ સેવાકીય પ્રવૃત્તિ છે. સેવાના ભાવના સાથે જ અમારા બંને એનજીઓના સભ્યો જોડાયેલા છે. એમાંય ચૌદમી જાન્યુઆરી મકરસંક્રાંતિ એટલે પવિત્રમાં પવિત્ર દિવસ, તે દિવસે મોરબી પાંજરાપોળ કે જેને લગભગ આશરે આડત્રીસથી ચાલીસ સ્ટોલ ઊભા કરેલા, એમાં અમારા ભાગ્યમાં પણ એક સ્ટોલ જે આપણે સોમનાથ માર્કેટની બાજુમાં રાખવામાં આવેલો, એમાં અમારા બંને ચિત્રાધૂન મંડળ અને લાયન્સ ક્લબના સભ્યો દ્વારા ત્યાં સ્ટોલમાં બેસી તમામ સભ્યોની હાજરીમાં મોરબીની જનતા દ્વારા અઠ્યા સત્યાસી હજાર છસો ને અડસઠ રૂપિયાનું અનુદાન આપવામાં આવેલું છે. અને ખરેખર ગૌશાળાના ગાયોના ઘાસચારા એના નિભાવ માટે અને એક ધન્યતા અનુભવવા માટે અને એક પુણ્યના ભાગીદાર થવા માટે પબ્લિકે ખૂબ જ મોટું દાન આપ્યું છે. અને આ ચાલીસ સ્ટોલમાં અમારું દાન મારે ખ્યાલ મુજબ પાંચમા છઠ્ઠા નંબરે આવતું હોય એવી મારી લાગણી છે. ખૂબ જ દાન કરવાથી બળ, શક્તિ, બુદ્ધિ એમાં વધારો થાય છે. અને એમાંય આ ગૌ માતાની જે લાગ જે આપણે કરીએ છીએ સેવા, અને એ સેવાનું ફળ સભ્યોને અને બધાને ચોક્કસ મળતું જ હોય છે. પત્રકારો પણ આ સેવાકીય પ્રોજેક્ટને હાઇલાઇટ કરે તો એમને પણ એમાં એનો કોઈ સ્વાર્થ નથી હોતો, એને હાઇલાઇટ કરવા માટેની એની પણ એક લાગણી હોય છે અને સેવાકીય પ્રોજેક્ટ કેમ વધુ થાય એવી પત્રકારો મિત્રોની લાગણી હોય છે. એમાંય અમારા આ મોરબી એક્સપ્રેસના પત્રકાર મહેશભાઈ ખરચરિયા અને અશોકભાઈ ખરચરિયા ગમે ત્યારે અમારા ચિત્રાધુન મંડળ હોય કે લાયન્સ ક્લબ હોય કે બીજી કોઈ સેવાકીય પ્રવૃત્તિ હોય કે અમારી સોસાયટીની કોઈ પ્રવૃત્તિ હોય તો એ ગમે ત્યારે કંઈ ત્યારે એ હાજરા હજુર જ હોય છે. તો આ રીતે અમારું ચિત્રા હનુમાનજી ધૂન મંડળ અનેક પ્રવૃત્તિઓમાં, આશરે દસથી બાર પ્રવૃત્તિઓમાં સેવાકીય પ્રોજેક્ટમાં સેવાનું દાન આપીએ છીએ, જેમાં ગરીબ વિદ્યાર્થીઓની ફી ભરીએ છીએ, ગરીબ દર્દીઓ જે આયુષ્યમાન કાર્ડ વપરાઈ ગયા છતાંય પૈસાની જરૂરિયાત હોય તો દવા, ઓપરેશન ખર્ચમાં પણ અમારું મંડળ યોગદાન આપે છે. અંધ અપંગ ગૌશાળાઓ કે જ્યાં ફક્ત સેવાની જ ભાવના છે એવી ગૌશાળાઓમાં પણ અમારું મંડળ પબ્લિક થકી, કારણ કે અમારું મંડળ તો એક નિમિત્ત માત્ર છે.
Ashok Kharchariya, G T V news, Morbi.